શ્રી અરણ્ય કાંડ sarg 57. મૃગના રૂપમાં મારીચ રાક્ષસનો વધ કરીને તરત જ શ્રીરામ પાછા આવવા નીકળ્યા. મારીચે મરતી વખતે લક્ષ્મણને મદદ માટે આવવાની ચીસ પાડેલી. આથી તેમના મનમાં શંકા પેદા થઈ હતી કે રખેને લક્ષ્મણ પોતાની પાછળ મદદ માટે આવતો હોય તો? આશ્રમ તરફ આવતા રામને અપશુકનો થવા લાગ્યા. તેમની પાછળ એક શિયાળે લાંબા સાદે રુદન કર્યું. આથી રામે વિચાર્યું કે આ શિયાળ મારી પાછળ લાંબા સાદે રુદન શા માટે કરે છે? તે કાંઈક અનિષ્ટ બનવાની નિશાની સૂચવે છે. કદાચ મારીચનો અવાજ સીતાએ જરૂર સાંભળ્યો હશે. આથી લક્ષ્મણને જરૂર મારી પાછળ મોકલ્યો જ હશે. કદાચ રાક્ષસો આની જ રાહ જોઈને બેઠા હશે. લક્ષ્મણ બહાર નીકળતા જ રાક્ષસો આશ્રમ પર તૂટી પડશે અને સીતાને મારી નાખશે. મને લાગે છે કે રાક્ષસોએ જરૂર આવું કાવતરું ઘડ્યું જ હશે. આમ વિચાર કરતા રામ આશ્રમ તરફ આવવા લાગ્યા. તેવામાં તેમણે દૂરથી લક્ષ્મણને દોડતો આવતા જોયો. લક્ષ્મણ તેમની પાસે આવી ગયો. તેનું મોં નિસ્તેજ અને ખેદયુક્ત જોઈને રામની ચિંતામાં વધારો થયો. રામે લક્ષ્મણને જમણા હાથે પકડીને ઠપકો આપતા કહ્યું કે હે લક્ષ્મણ, હા, તું સીતાને એકલી મૂકીને આવ્યો તે સારું કાર્ય કર્યું નથી. મને તો ભય સતાવી રહ્યો છે કે સીતા આશ્રમમાં કુશળ નથી. મને અનેક અપશુકનો દેખાય છે. આથી મારું અનુમાન છે કે ક્રૂર રાક્ષસો જરૂર તેનું હરણ કરી ગયા હશે. માયાવી મારીચ રાક્ષસ મૃગરૂપે આવીને મને દૂર દૂર લઈ ગયો. તે ન પકડાતા મેં તેનો વધ કર્યો. આ જોઈને મારું ડાબું નેત્ર ફરકે છે. મારું ચિત્ત અસ્વસ્થ બની ગયું છે. મારું મન કહી રહ્યું છે કે અત્યારે સીતા આશ્રમમાં નથી. કાં તો કોઈએ મારી નાખી છે યા તો કોઈ તેનું હરણ કરી ગયું હશે એવું મને લાગે છે.